દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા મામલતદાર શ્રી મારફતે રાજ્યના આદરણીય રાજ્યપાલ મહોદય, માનનીય મુખ્યમંત્રી સાહેબ, મુખ્ય સચિવશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા અનામત નીતિ વિરોધી બંધારણીય જોગવાઈઓ વિરોધી ચાળીસ ટકા તાત્કાલિક રદ કરવા માટે માંગ કરવામાં આવી છે. બંધારણ વિરોધી બંધારણીય જોગવાઈઓ વિરોધી ચાળીસ ટકા તાત્કાલિક હટાવવા તેમજ આવનાર પરિણામોમાં હાલની ચાલુ તમામ ભરતીમાં ચાળીસ ટકા રેશિયો હટાવવામાં નહીં આવે તો આવનાર સમયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અઢાર પાંચ બે હજાર ત્રેવીસનું નોટિફિકેશન તેમજ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું નોટિફિકેશન રદ કરવા, ચાળીસ ટકા ફરજિયાત જોગવાઈઓ તમામ ભરતીમાંથી રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજના અગ્રણીઓ લક્ષ્મણ વડકિયા, અર્જુનભાઈ તડવી, અલ્પેશભાઈ હઠીલા, પંકજ કટારા, પ્રભાકર ડાંગી તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.